વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના રણ વિસ્તારમાં ચેસ વર્કશોપ. સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 19/9/2025ના રોજ વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત ચેસ વર્કશોપ નંબર 105, 106 અને 107 ત્રણ શાળાઓ વડગામ, વિસાવડી તથા કઠાડા ખાતે યોજાયા હતા. આ કાર્યક્રમમાં કુલ 300 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા. આ વર્કશોપમાં જાણીતી લોક કલ્યાણ સંસ્થાના સંસ્થાપક વસરામભાઈ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા. વડગામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, વિસાવડી પ્રાથમિક શાળાના શ્રી ભરતભાઈ તથા કઠાળા પ્રાથમિક શાળાના શ્રી ભરતભાઈ ગજ્જર સહિતનો સ્ટાફ મિત્રોએ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો. ચેસના પ્રચાર અને પ્રેક્ટિસ માટે દરેક સંસ્થાને પાંચ પાંચ ચેસ સેટ ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યા. કાર્યક્રમનું આયોજન વિરેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલા, પ્રમુખ, ચતુરંગ ચેસ એકેડમી દ્વારા કરવામાં આવ્યું. વિશેષ નોંધનીય છે કે રાજ્યના 22 જિલ્લાઓમાં અત્યાર સુધી કુલ 110 ચેસ વર્કશોપ પૂર્ણ થઈ ચૂક્યા છે, જ્યારે બાકી રહેલા 11 જિલ્લાઓમાં હજુ 90 વર્કશોપ યોજાવાના બાકી છે. જેમાં 22 જિલ્લાઓમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, અમરેલી, અરવલ્લી, આણંદ, સુરત, ભુજ, કચ્છ, ગાંધીનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, બોટાદ, ભાવનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લાનો સમાવેશ થાય છે. આ અભિયાનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ચેસ દ્વારા બૌદ્ધિક વિકાસ, એકાગ્રતા અને વ્યક્તિત્વ નિર્માણને પ્રોત્સાહન આપવાનો છે. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.